નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અરવલ્લી જિલ્લામાં 31stની ઉજવણી માટે પીધેલાઓની સંખ્યામાં વધારો નોંધાયો છે. અરવલ્લી જિલ્લામાં 31stની ઉજવણી માટે પીધેલાઓની સંખ્યામાં વધારો નોંધાયો છે. આખી રાત્રિ દરમિયાન જિલ્લાના 12 પોલીસ સ્ટેશનમાં દારૂડિયાઓ ઝડપાયા છે. જિલ્લામાં દારૂ પીધેલા 48 લોકોની અટકાયત કરવામાં આવી છે, તો શામળાજી, ભિલોડા સહિત 12 પોલીસ સ્ટેશન દ્વારા કાર્યવાહી કરવામાં આવી રહી છે. 31stના ઉત્સાહમાં દારૂના નશામાં ફરતા ઇસમો સામે કાર્યવાહી કરવામાં આવી છે. ગુજરાત રાજસ્થાન બોર્ડર પર ચુસ્ત બંદોબસ્ત સાથે કરાઈ હતી તપાસ. Kapil Patel, Nation Plus News, Aravalli.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.